દેશભરમાં હોળીની ઉજવણી ખૂબ જ ધૂમધામથી થાય છે, જ્યાં દેશથી જ નહીં પરંતુ વિદેશથી પણ લોકો હોળીની ઉજવણીમાં જોડાવા આવતા હોય છે. ત્યારે ભારતના કેટલીક જગ્યાઓ છે કે જે હોળી માટે ખૂબ જ પ્રખ્યાત છે, જેવી કે મથુરા, બરસાને, વૃંદાવન અને ગુજરાતની દ્વારકાનું દ્વારકાધીશ મંદિર. ત્યારે ગુજરાતના દ્વારકામાં આવેલા દ્વારકાધીશ મંદિરમાં હોળીના તહેવાર પર અનેરો ઉત્સાહ જોવા મળે છે. અહીં હોળીનો તહેવાર ફૂલોની હોળી તરીકે ઓળખાય છે. આ દિવસે ભક્તો એકબીજા પર ફૂલો વરસાવે છે. તેની સાથે આ મંદિર ભગવાન શ્રી કૃષ્ણને સમર્પિત છે, જે ભગવાન વિષ્ણુના આઠમા અવતાર છે. અહીં હોળીનો તહેવાર ખૂબ જ ધૂમધામથી ઉજવવામાં આવે છે અને મોટી સંખ્યામાં લોકો હોળીના તહેવારમાં ભાગ લે છે. હોળી પર આ મંદિરમાં અલગ જ નજારો જોવા મળે છે. ગુજરાતના સૌરાષ્ટ્ર પંથકમાં દ્વારકામાં આવેલા ભગવાન શ્રી કૃષ્ણનું મંદિર દ્વારકાધીશ તરીકે ઓળખાય છે. આ મંદિર પૌરાણિક અને ધાર્મિક મહત્વના કારણે સમગ્ર વિશ્વમાં પ્રસિદ્ધ છે. શ્રી કૃષ્ણ અહીં દ્વારકાધીશ તરીકે પૂજાય છે. રાજ્યના અનેક સ્થળોથી પગપાળા સંઘ નીકળે છે અને હોળીના દિવસે ત્યાં પહોંચે છે. દ્વારકા મંદિરમાં હોળી અને ધૂળેટીના તહેવાર પર ભક્તોનો ભારે ધસારો જોવા મળે છે. ત્યારે આ વખતની દ્વારકાની હોળી પણ કંઈક ખાસ છે, કારણ કે ઇતિહાસમાં પ્રથમ વખત હોળી ફૂલડોલ ઉત્સવમાં દ્વારકાધીશ મંદિર પર લાઇટિંગ કરવામાં આવ્યું છે. અત્યાર સુધી કૃષ્ણ જન્માષ્ટમી પર મંદિરમાં લાઇટિંગ કરવામાં આવતી હતી, પરંતુ આ વખતે હોળી અને ધૂળેટીના તહેવાર પર મંદિરમાં લાઇટિંગ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે અને આ નિર્ણયથી જગત મંદિરની શોભા અદ્ભુત રીતે વધી જશે.